જલારામ ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત ચૈત્રી નવરાત્રિ મહોત્સવમાં મેં બાલિકા પૂજનનો કાર્યક્રમ છે. નવથી અગિયાર અગિયાર વર્ષ સુધીની બાલિકાઓનું દર વર્ષે અમે પૂજન કરીએ છીએ અને જગદંબાના આશીર્વાદ મેળવીએ છીએ. આ પરંપરાથી ચાલી આવતો અમારા સમાજનો આ કાર્યક્રમ છે અને એને સફળ બનાવવા માટે અમારો સમાજ, અમારું મંડળ અને જલારામ ચેરિટેબલ ટ્રસ્ટના શ્રી નરેશ પારેખ, મારો પરિવાર વર્ષોથી અમે આ કાર્યક્રમ કરીએ છીએ. એનો અમને આનંદ અને ગર્વ છે.
આ દિવસ દરમિયાન કયા કયા કાર્યક્રમો રાખવામાં આવ્યા?
આખા દિવસ દરમિયાન અગાઉ દિવસે મહેંદી રસમ હતી. નાની બાલિકાઓને જે જે માતાજી સ્વરૂપ છે એમને મહેંદી મૂકવાની હતી, એ ગઈકાલે કાર્યક્રમ કર્યો. બપોરે રાસ, થોડાક રાસ જેવું હતું અને પછી અત્યારે ગરબા અને બાલિકા પૂજન અને વિધિસર એની પ્રાર્થના અને અર્ચના પૂજન કરી, ચુંદડી ઓઢાડી અને દરેક બાલિકાઓને ભોગ ધરાવી અને સન્માન કર્યું છે.
બોલો.
બોલી શ્રી વાઘેશ્વરી માત કી જય. આજરોજ શ્રી ચૈત્ર સુદ નવરાત્રીના છઠના દિવસે અમે મોડાસા સમગ્ર સોની સમાજ તરફથી નાની નાની અમારા સમાજની નાની નાની દીકરીઓનું બાલિકા પૂજનનો કાર્યક્રમ રાખેલો છે અને આનું મહત્વ સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ કે આપણા સમાજમાં બાળકોનું શું મહત્વ છે, છોકરીઓનું શું મહત્વ છે અને આપણે તેમનું સન્માન કરીશું તો એ મોટા થઈ અને આપણા વડીલોનું પણ સન્માન કરશે. બીજું, નવરાત્રી મહોત્સવ એક આપણને એક જોરદાર પ્રેરણા પૂરી જાય છે કે આપણે દીકરીઓનું સન્માન કરવું જોઈએ, તેમના અંગૂઠા ધોઈને પૂજન કરવું જોઈએ અને સમગ્ર મોડાસા સોની સમાજ આમાં ઉપસ્થિત છે અત્યારે અને ખૂબ જ સાથ સહકાર આપે છે. અને મારી સમગ્ર સોની વિશ્વના દરેક સ્તરના સોની ભાઈઓને બહેનોને વિનંતી છે કે દર સાલ આપણે બાલિકાઓનું પૂજન કરીએ, જેથી સમાજમાં જે દીકરીઓની ઘટતી સંખ્યા છે તેમાં પણ માતાજીની શ્રી વાઘેશ્વરી માતાજીની કૃપા દ્રષ્ટિ થઈ રહે. અસ્તુ. જય જય શ્રી વાઘેશ્વરી.
અ, કેટલા કેટલા વર્ષથી આ કાર્યક્રમ ઉજવવામાં આવે?
અમે ઘણા ત્રણ વર્ષથી આ કાર્યક્રમ ઉજવીએ છીએ અને હવે અમારા સમાજના અમુક વડીલોનું કહેવું છે કે વિદેશમાં વસતી દીકરીઓને પણ અમે મોડાસા આમંત્રિત કરીએ, મોડાસાની જે દીકરીઓ વિદેશોમાં છે તેમને પણ આમંત્રિત કરીએ અને આપણા દેવી દેવતાઓમાં આપણા કુળદેવીનું મહત્વનું જાગૃતતા આવે, બાળકોમાં સંસ્કારોનું સિંચન થાય અને સમાજમાં આજે દીકરીઓનો પ્રોબ્લેમ માત્ર સોની સમાજ નહીં પણ સમગ્ર વિશ્વ લેવલે દીકરીઓની સંખ્યા ખૂટી રહી છે, તો દીકરીઓનું પૂજન કરો જેથી તેમના આશીર્વાદ આપણને મળે અને માતાજીની કૃપા દ્રષ્ટિથી આજે જે દીકરાઓ આજે ત્રીસ ત્રીસ વર્ષના છે છતાં પણ કુંવારા છે, તેમને એકસો ને દોઢસો દીકરીઓની સામે ફક્ત પચાસ છોકરાઓ હોય છે, તો આનો પણ એક સારો એવું માતાજીની કૃપા દ્રષ્ટિથી દીકરીઓના આશીર્વાદ મળે અને સંસ્કારોનું સિંચન થાય તે જ હેતુસર અમે આ પ્રોગ્રામ કરીએ છીએ. અસ્તુ.
જે આ પ્રોગ્રામ છે, આજે જે બાલિકાનું પૂજન છે એ બહુ મોટું મહત્ત્વનું છે. આ ચૈત્રી નવરાત્રિ ચાલે છે એના માટે રાખ્યું છે, તો બધાય સર્વ દેશમાં આ પૂજન થાય એના માટે અમે આ પ્રયત્ન ચાલી રહ્યો છે અને આ પૂજનનું મહત્ત્વ સારું છે.
કેટલી બાલિકાનું પૂજન કરવામાં આવ્યું?
એકવીસ.